બેન, તમારું નામ?
પવિત્રાબેન કલ્પેશભાઈ લાલા. ગામ ભાયાવદર.
ક્યાં ગામ રહ્યો છો? ભાયાવદર. તમને શું તકલીફ હતી?
કમરની.
કેટલા સમય થયા?
સાત આઠ વર્ષ.
સાત આઠ વર્ષમાં કમરમાં તમે કોઈ ડૉક્ટરને બતાવેલું?
હા, ઉપલેટા, રાજકોટ, એમઆરઆઈ કરાવ્યો.
એમઆરઆઈ કરાવ્યું હતું, છતાં તમને ક્યાંયથી કમર મટતી નથી.
પેન કિલરની દવા આપે એટલે પીએ ત્યાં સુધી સારું.
પછી તમે નક્ષ કુદરતી ઉપચાર કેન્દ્ર જામજોધપુર બતાવવા માટે આવ્યા અને જયદેવભાઈ ચુડાસમાને આજ તમે વર્ષોથી ઓળખો છો, કારણ કે તમારા ગામમાં એ વિઝિટ કરવા આવતા અને શરૂઆતમાં તમે પ્રેગ્નન્સી માટે એની પાસે દવાઈ લીધી હતી અને તે પછી તમને પ્રેગ્નન્સી રહી ગઈ હતી.
પહેલેથી. કરતા મેં ખુદે દવા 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 રહી.
અત્યારે તમારે બે સંતાન છે અને પ્રેગ્નન્સીની દવા આપણે એક મહિનો કરી હતી ને વીસ દિવસમાં તમને પ્રેગ્નન્સી રહી ગઈ.
બે સંતાન છે. બાબો. પ્રેગ્નન્સી રહી.
અને તમે એની પહેલાં વરદાન હોસ્પિટલમાં ને બધે પ્રેગ્નન્સી માટે તો દવા કરાવી હતી જ.
કરેલી.
એટલે તે દિવસનો આજ લગભગ દસક વર્ષ ત્યાં તમને અનુભવ છે, એટલે તમે અહીંયા બતાવવા આવ્યા.
અનુભવ છે.
હવે તમારે આજે ત્રીજો ધક્કો, ચોથો ધક્કો છે.
ચોથો ધક્કો.
પહેલા ધક્કામાં તમારું કપિંગ થેરાપી કર્યું, પછી બીજા ધક્કામાંય તમારું કપિંગ થેરાપી કર્યું, ત્રીજા ધક્કામાંય તમારું કપિંગ થેરાપી કર્યું અને ચોથા ધક્કામાંય કપિંગ થેરાપી કર્યું, બરાબર?
કર્યું.
હવે ચાર વખત તમારું કપિંગ થેરાપી કરવું પડ્યું. હવે અત્યારે તમને કેટલું રિઝલ્ટ દેખાય છે?
અત્યારે મને એંસી નેવું ટકા જેટલું છે.
હવે તમને કામ કરવામાં કે ઉઠવા બેસવામાં કે એમાં તકલીફ તમને હવે થોડુંક સીડી ચડવામાં ને એમાં થોડુંક વજનવાળું કરવામાં
એમાં હા, આમ ચડ ઉતર થાય ને દુષ્ચરામાં એમાં તકલીફ છે, બાકી રેગ્યુલર કામમાં સારું છે.
અત્યારે રેગ્યુલરમાં તમને સારું થઈ ગયું, નકર તમે નીચે ના બેસી શકતા, વાકું વાકું કામ ન કરી
સારું. ના, નીચે ના બેસે. અંદર દુખાવો સતત રહેતો, નીંદર ન આવતી, એ બધું નથી તકલીફ.
બધું ઓકે થઈ ગયું અત્યારે. અત્યારે એંસી નેવું ટકા તમે હાજર થઈ ગયા છો.